સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્યોની ચૂંટણી યોજાઈ હતી, જેમાં વિરોધ પક્ષના નેતા સાથે સિક્યુરિટી ગાર્ડે દાદાગીરી કરતા હોબાળો મચ્યો હતો. નગર શિક્ષણ સમિતિના ચૂંટણી પહેલા જ ચર્ચા હતી કે કંઈક નવા જૂની થવાની છે. આખરે પરિણામ આવતાની સાથે જ કોર્પોરેશનની કચેરીમાં જબરદસ્ત હોબાળો જોવા મળ્યો હતો. આ દરમિયાન આમ આદમી પાર્ટીના કોર્પોરેટરે ચોર છે, ભાઈ ભાઈ ચોર છે, ભાજપ સરકાર ચોર છે એના સૂત્રોચ્ચાર કર્યા હતા. જોકે ભાજપ તરફી અપક્ષ ઉમેદવારની જીત થઈ હતી. સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં 12 બેઠકોમાં 4 બેઠકો પર ભાજપના ઉમેદવારો બિનહરીફ જીતા હતા, જ્યારે 8 સીટની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભાજપનો 6, ભાજપ પ્રેરિત 1 અપક્ષ અને 1 બેઠક આપને મળી છે. બીજેપીના 93 અને આપના 27 મળી કુલ 120 કોર્પોરેટરો પાસે સમિતિના સભ્યોને 8 મત આપી શકાય, તેથી કુલ મતો 960 હતા. ભાજપ તરફી અપક્ષને જીતાડવા આપના સિનિયર નેતાએ 8ને બદલે 16 વોટ આપતા બેલેટ પેપર રદ થયું હતું. કુલ 9 મત અમાન્ય થતાં 9 ઉમેદવારોને મળી કુલ 951 મતો મળ્યા હતા. આપના રમેશ પરમારને 95 મત મળતા બહાર થઈ ગયા હતા.
નમસ્કાર. તારીખ 25/6/2021ના રોજ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન ખાતે આજે શિક્ષણ સમિતિની મતદાન 3થી 5 દરમિયાન હતું અને ત્યારબાદ 5:30 કલાકે મતગણતરી કરવામાં આવી હતી. મતગણતરીનું પરિણામ સંજય કેશવભાઈ પાટીલ 122 મત, યશોધર ઠાકોરભાઈ દેસાઈ 107 મત, રાજેન્દ્ર કુમાર ઈશ્વરલાલ પટેલ 107 મત, નિરંજના રસિક કુમાર જાની 106 મત, શુભમ ગુલજારીલાલ ઉપાધ્યાય 106 મત, રાકેશ તુલસીભાઈ હીરપરા 110 મત, અરવિંદ કુમાર કરસનભાઈ કાકડિયા 100 મત, રાકેશ કાળુભાઈ ભીકડિયા 98 મત અને રમેશભાઈ પ્રભુભાઈ પરમાર 95 મત. આ રીતે ટોટલ 9 ઉમેદવાર હતા અને 120 આપણા સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના કોર્પોરેટરોએ મતદાન કરેલું, એટલે કે 120માંથી આપણા ટોટલ 9 ઉમેદવારમાંથી 8 ઉમેદવાર વિજેતા જાહેર કરીએ છીએ અને છેલ્લા જે રમેશભાઈ પ્રભુભાઈ પરમાર 95 મત છે એમને આપણે હારેલા ઉમેદવાર તરીકે જાહેર કરીએ છીએ.
કોઈ ઉમેદવારી પત્રક રદ થયું હતું કે?
120 આપણે મતદાન, 120 લોકોએ મતદાન કર્યું, એમાંથી એક ઉમેદવારી પત્ર રદ કરવામાં આવ્યું હતું.
કારણ શું છે બેન એનું?
એમાં ટોટલ મત 8 આપવાના હોય છે. વધારેમાં વધારે આપણે 8 મત આપી શકીએ અથવા તો એનાથી ઓછા આપી શકીએ, પરંતુ એ મતદાન પત્રકમાં 16 મત આપવામાં આવ્યા હતા, એટલે એ મતદાન પત્રક આપણે રદ કરીએ છીએ.
આપનો એવો આક્ષેપ છે કે એ મતપત્રક બતાવ્યું નહીં એમને અને એવું છે જ નહીં કશું, એવો આક્ષેપ કરે છે આપ.
આપણે જ્યારે મતગણતરી પ્રક્રિયા ચાલતી હતી ત્યારે આપના વિપક્ષના નેતા, ઉપનેતા અને દંડક ત્યાં હાજર હતા. સાથે બીજી પાર્ટીના પક્ષના નેતા, ચેરમેનશ્રી અને ડેપ્યુટી મેયર પણ ત્યાં હાજર હતા. આમ બંને પક્ષના તમામ લોકોને હાજર રાખીને ત્યાં મતગણતરી કરવામાં આવી હતી. એમની સામે જ બેલેટ પેપર અને પેટી ખોલવામાં આવી હતી અને દરેક બેલેટ પેપર એક વન બાય વન આપણે ઉચકીને એમની મતગણતરી કે એક નંબરને આટલા મત છે, બે નંબરને આટલા મત છે, એવી રીતે આપણે એમની સામે જ મતગણતરી કરી છે. પરંતુ આ પાર્ટી દ્વારા પોતે હાર સહન નહીં કરી શકતા હોવાથી એમણે ખૂબ જ અહીંયા સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના સરદાર ખંડમાં કે જ્યાં એમણે અશોભનીય વર્તન કરીને અને જે સરકારની આપણી જે કંઈ બી અહીંયા અંદર સરકારની જે વ્યવસ્થા હતી, જે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ખૂબ મોટા પ્રમાણમાં એમણે નુકસાન કર્યું છે. એટલે આ પાર્ટી આ એકદમ અભદ્ર વાણી વર્તન સાથે અહીંયા હોબાળો કરી અને પોતાની હારને સ્વીકારતા નથી અને તેઓ પોતે બેલેટ પેપર જોવા માંગતાની જીદ કરતા હતા. આપ જોઈ શકો છો કે જે પણ જે 9 ઉમેદવાર હતા તેમાંથી એમની સામે જ આપણે જે મતદાન ગણતરી કરવામાં આવી હતી અને સંપૂર્ણ મતદાન ગણતરી થઈ ગયા બાદ એમણે પોતાની હાર દેખાતા એમણે આ હુમલો ચાલુ કર્યો હતો.
ભાજપે આખરે જે નિશાન તાક્યું હતું તે પાર પડી ગયું છે. તમામ કાવા દાવા વચ્ચે ભાજપ પ્રેરિત અપક્ષ ઉમેદવાર રાકેશ ભીખડિયાનો વિજય થયો છે. આ પહેલા રાકેશ ભીખડિયાનો દારૂની મહેફિલ માણતો વિડીયો વાયરલ થયો હતો. રાકેશ ભીખડિયાનો વિડીયો વાયરલ થયા બાદ શહેરભરમાં ઉમેદવારને લઈને ભાજપ ભીસમાં મુકાયું હતું. ભાજપના સૂત્રોચ્ચાર આપ્યા તો આપના સૂત્રોચ્ચાર પાપ્યા. પાલિકા બહાર લોકોએ આપના કાર્યકરોએ ટ્રાફિક જામ પણ કર્યો હતો. પાલિકા કમિશનર બંછાનિધિ પાની અને મેયર હેમાલી બુકાવાલા અન્ય વાહનમાં જવાની નોબત આવી હતી. વાતાવરણ ભારે તંગ બની ગયું હતું. પાલિકા બહાર પણ આપના કાર્યકરોએ ચક્કાજામ કર્યું હતું. Azhar Qureshi, G24 News.